કોડાય કાશી નગરે આચાર્ય ગુરુદેવ સુબોધ સુરીશ્વરજી મહારાજ સાહેબની 35મી પુણ્યતિથિ ભાવપૂર્વક ઉજવાઈ. mandvi તાલુકાના કોડાય કાશી નગરે આચાર્ય ગુરુદેવ સુબોધ સુરીશ્વરજી મહારાજ સાહેબની 35મી પુણ્યતિથિ ત્રિદિવસીય કાર્યક્રમો સાથે કોડાય રત્નમુનિ વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબની પ્રેરણાથી ઉજવાઈ હતી. આ પ્રસંગે આચાર્ય કલાપ્રભુ સાગર સુરીશ્વરજી મહારાજ તેમજ ભગવંત પૂર્ણભદ્ર સાગરજી મહારાજ સાહેબ, મુનિરાજ મલય સાગરજી મહારાજ સાહેબ, મુનિરાજ રત્ન સાગરજી મહારાજ સાહેબ, કાર્યવાહક તારાચંદ મુનિજી મહારાજ સાહેબ, પ્રશાંત મુનિજી મહારાજ સાહેબ આદિ ઠાણાની નિશ્રા રહી હતી. પ્રથમ દિવસે સવારે કલિકુંડ પાર્શ્વનાથ મહાવિદ્યા પૂજા તેમજ દ્વિતીય દિવસે 24 તીર્થકર મહાવિદ્યા પૂજન અને રાત્રે સત્સંગીરે નાટક ભજવાયું હતું. જ્યારે તૃતીય દિવસે ગુરુ સુબોધસુરી ગુણાનુવાદ સભાનું આયોજન કરાયું હતું. બહોળા શ્રાવકોના સંગાથે ગુરુ રથયાત્રા નીકળી હતી તેમજ બપોરે રાજરાજેશ્વરી પદ્માવતી મહાવિદ્યા પૂજન પણ કરાયું હતું. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડા તેમજ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેમનું કોડાય જૈન મહાજન વતી વિશેષ બહુમાન થયું હતું. ગુરુ મહોત્સવના 3 દિવસ પૂજન અને સાધાર્મિક ભક્તિના લાભાર્થી માતૃશ્રી સૂર્યાબેન ભીખાલાલ શાહ સુરભી પરિવાર રહ્યું હતું. નાટકના દાતા માતૃશ્રી દેવકાબેન ખેતસી ખીમરાજ દેઢિયા, માતૃશ્રી નિર્મળાબેન અનુપમભાઈ શેઠિયા, માતૃશ્રી મણિબેન કલ્યાણજી છેડા, માતૃશ્રી સૂર્યાબેન ભીખુભાઈ શાહ પરિવાર રહ્યું હતું. સૌનો શાબ્દિક આવકાર કરતા કોડાય જૈન મહાજનના પ્રમુખ અમુલભાઈ દેઢિયાએ મુનિ વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબની પ્રેરણાથી મહાજન દ્વારા ગામમાં થતા વિવિધ 20 જેટલા સેવાકીય પ્રકલ્પોની ઝાંખી આપી હતી. આચાર્ય સુબોધ શ્રીશ્વરજી મહારાજ સાહેબની છબી ઉપર ફૂલહાર ચડાવવાનો લાવો માતૃશ્રી પાનબાઈ ધારસી છેડા હસ્તે વિજયભાઈ છેડા, બિદડા સર્વોદય ટ્રસ્ટ અને અનિલભાઈ સોની ગ્રુપે લીધો હતો. કાર્યક્રમમાં દામજીભાઈ દેઢિયા, સુરભી પરિવારના સદસ્યો અનિલભાઈ સોની, ટ્રસ્ટી હરકચંદભાઈ ગાલા, જીતુભાઈ સાવલા, રમેશભાઈ સાવલા, કાંતિભાઈ ગળા તેમજ રાહુલભાઈ સાવલા, સમીરભાઈ સોની વગેરે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિધિકાર તરીકે કેવલભાઈ સાવલા અને સંગીતકાર તરીકે કિશોર સંઘાર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ધીરજભાઈ છેડાએ એકલવીરે કર્યું હતું. કોડાય ધર્મ ભક્તિ પ્રેમ સુબોધ સુરી જૈન આરાધના ભવન ટ્રસ્ટ, 108 પાર્શ્વનાથ ભક્તિ વિહાર મહાપ્રસાદ જૈન ટ્રસ્ટ, કોડાય જૈન મહાજન ટ્રસ્ટીગણ વગેરે વ્યવસ્થા સંભાળી હતી.
આજે કોડાય મધ્યે આદરણીય ભગવંત શ્રી સુબોધ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની 35મી સ્વર્ગારોહણ તિથિનું આયોજન, ઉત્સવને ઉજવણા સંદર્ભનું આયોજન પરમ પૂજ્ય વિદ્યાસાગરજી મહારાજ સાહેબ અને કોડાય જૈન મહાજન દ્વારા કરવામાં આવેલું.
એ 35 વર્ષ પછી પણ આજે એમના શિષ્યો દ્વારા અનેકવિધ લોકહિતના કાર્યો થઈ રહ્યા છે. આજ બતાવે છે કે અહીંયા હોસ્પિટલ હોય, અહીંયા ગૌશાળા હોય, અહીંયા શાળા હોય, અહીંયા દેરાસર હોય, અહીંયા સાધુ મહારાજ ભગવંતોના પણ વ્યવસ્થાઓ હોય. તો કહેવાનો ભાવાર્થ એ છે કે આ તમામ વસ્તુઓ ભગવાનના તરફ દોરી જતી, સેવાના તરફ દોરી જતી, ગરીબ લોકોને ઉપયોગી થાય એવી તમામ સમાજો, સ્કૂલ છે તો તમામ સમાજને ઉપયોગ થાય છે. તો આવા બધા જ સહયોગ જૈન શ્રેષ્ઠીઓ દ્વારા ગુરુ મહારાજની નજર સમક્ષ રાખી અને કરવામાં આવે છે. તો એ સૌ શ્રેષ્ઠીઓની હું અનુમોદના કરું છું અને શુભકામનાઓ પાઠવું છું. અને આપણે સૌએ પણ પોતાના જીવનમાં પણ કોઈ ગુરુ મૂકી અને એ ગુરુ બનાવીને એ ગુરુ જે કંઈ પરંપરા મુજબ આપણને જે રસ્તે ચલાવે તો આ માનવ દેહને આપણે સૌ કોઈએ સાર્થક કરવો જોઈએ.
કોળાય રત્ન પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબના ગુરુ આચાર્ય ભગવંત સુબોધ સુરીશ્વરજી મહારાજા સાહેબની 35મી પૂર્ણતિથિનું ત્રિદિવસીય મહોત્સવનો આજે છેલ્લો દિવસ છે. આજે સવારે ગુરુજીની રથયાત્રા કાઢવામાં આવી હતી અને હમણાં ગુણાનુવાદ સભા પૂરી થઈ. આ કાર્યક્રમમાં સાહિત્ય દિવાકર અચલ ગચ્છાધિપતિ આચાર્ય કલાપ્રભ સુરીશ્વરજી મહારાજા સાહેબ પણ પહેલા દિવસે પધાર્યા હતા અને પરમ પૂજ્ય તારાચંદ મુનિ આટકોટી મોટી પક્ષના ની પણ નિસરા એમની આ મહોત્સવમાં રહી હતી. આ મહોત્સવ દરમિયાન ત્રણે ત્રણ દિવસ કોળાય ગામની તમામ ગાયોને લીલો ઘાસચારો, ગૌશાળાની ગાયોને લાપસી અને ઘાસચારો, કીડિયારો પૂરવાનું કાર્ય, કબૂતરોને ચણ, કૂતરાને ખીચડી, આવા બધા જીવદયાના કાર્યો કરવામાં આવ્યા હતા. અને આજે મહેમાનો અને જૈન સમાજનું ભોજન પણ આખો દિવસનો અહીંયા કાર્યક્રમ છે. 3 દિવસ પૂજનો કરવામાં આવે. આજે છેલ્લો દિવસનું પણ પદ્માવતી માતાનું પૂજન છે. પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબના આશીર્વાદથી અને એમના ગુરુ સુબોધસુરી મહારાજ સાહેબની કૃપાથી અહીંયા કોડાઈ મધ્યે ધર્મભક્તિ પ્રેમ સુબોધસુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટ દ્વારા જિનાલય, હાઈસ્કૂલ, હોસ્પિટલ, અતિથિગૃહ, ગૌશાળા, એમ્બ્યુલન્સ હોસ્પિટલની એમ્બ્યુલન્સ પશુઓ માટે, પશુઓ માટે ડૉક્ટર, રાત દરે છાસ વિતરણ, સીવણ ક્લાસ, રાત દરે ફિલ્ટર પાણી, વૃક્ષારોપણ, સાધર્મિક સહાય, જીવદયાના કાર્યો, જૈન આવાસ યોજના, મેડિકલ કેમ્પો, સાર્વજનિક બગીચો, પ્રભુજીનો રથ, પ્રેમ સુબોધ અન્નક્ષેત્ર અને ચબૂતરો, આવી વીસેક પ્રવૃત્તિઓ ટ્રસ્ટ દ્વારા જૈન અને જૈનેતર માટે કરવામાં આવે છે.
એ સુબોધ સુરીશ્વરજી મહારાજા સાહેબની કૃપા છે. એવા કૃપા પાત્ર વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબના આશીર્વાદથી ધર્મભક્તિ ટ્રસ્ટ કોડાય મધ્યે આ બધી પ્રવૃત્તિઓ કરી રહ્યું છે.
વિનોદભાઈ અને અનિરુદ્ધભાઈ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
વિનોદભાઈ ચાવડા આમ તો આજે આવવાના હતા, પણ કાલથી લોકસભાનું સત્ર દિલ્હીમાં શરૂ થવાના હોવાથી તેઓ રવિવારના દિવસે સાંજે અહીંયા મહારાજ સાહેબ પાસે આવી અને આશીર્વાદ મેળવ્યા હતા. અનિરુદ્ધભાઈ રવિવારે પણ આવ્યા હતા અને આજે ગુણાનુવાદ સભામાં પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. શ્રી kutch કોડાય કાશી નગરે દાદા ગુરુ ભક્તિસુરીના પટાંગકારમાં ક્રિયાદક્ષ પરમ પૂજ્ય આચાર્ય ગુરુદેવ સુબોધ સુરીશ્વરજી મહારાજા સાહેબની 35મી સ્વર્ગારોહણ તિથિ નિમિત્તે જે 3 દિવસનો કાર્યક્રમ મહોત્સવ રાખવામાં આવ્યો હતો, આજે ત્રીજો દિવસ હતો અને જેમની ખાસ સ્વર્ગારોહણ તિથિ નિમિત્તે આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 3 દિવસ થયા જેની સતત રીતે ભક્તિ અને સાંજે કાર્યક્રમો ભાવના આદિ રાખી અને 3 દિવસની સાધર્મિક ભક્તિનું પણ સુંદર કાર્ય અહીં થયું છે. છેલ્લા 2 મહિનાથી અમૂલભાઈ દેઢિયા આ કાર્યને સારી રીતે ઓપ આપવા માટે 2 મહિનાથી સતત મહેનત અને આજે એમની મહેનત ફળી. 3 દિવસનું કાર્ય બહુ સારી રીતે સુંદર રીતે પૂરું થયું. ગઈકાલે પણ સુંદર રીતે રાત્રે નાટક રાખવામાં આવ્યું હતું, જે ટીવી સિરિયલના કલાકારો દ્વારા ઉજવવામાં આવ્યું હતું. 4 લાખના ખર્ચે આ નાટક ઉજવવામાં આવ્યું હતું. આનો સત્સંગી રે નાટકનો જે ટાઇટલ હતો અને એમાં જૈન ધર્મ વિશે ખૂબ સુંદર પાત્રો ભજવ્યા હતા અને ખાસ જે મુખ્ય પાત્ર હતો એ તો અમારા પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબને લગતું હતું. અને સારી રીતે લોકો મુંબઈથી લગભગ 250 લોકો મુંબઈથી પધાર્યા છે તથા સ્થાનિકે ગામે ગામથી અહીં પધાર્યા છે અને 3 દિવસની સાધર્મિક ભક્તિનો લાભ પણ સુરભી પરિવારે લીધો હતો અને 3 દિવસ આપણા પૂજન હતા એમનો પણ લાભ સુરભી પરિવારે લીધો હતો. અને આજે જ્યારે સ્વર્ગારોહણ તિથિ નિમિત્તે આપણા mandvi મત વિસ્તારના ધારાસભ્ય શ્રી સન્માનીય શ્રી અનિરુદ્ધભાઈ દવે જેઓ પધાર્યા હતા, જેઓ પર્યાવરણ પ્રેમી છે અને આજે પણ તેમણે ગુરુ તત્વ શું છે એના વિશે જબરજસ્ત વાત કરી હતી. અને આ એક ગૂગલ મેપ જેવા છે કે કોઈ પણ આપણને રસ્તો બતાડવો તો આપણે ગૂગલ મેપનો રાહ સારો લઈએ, એવી રીતે આપણો જીવનનો રસ્તો બતાવવા માટે ગુરુ આપણા ગૂગલ મેપ જેવા છે, એવી સરસ વાતો કરી હતી. પર્યાવરણ પ્રેમી એટલા માટે કહું છું કે હંમેશા એ કહેતા હોય છે કે સરકારી કાર્યો તો બધા થતા, રોડ રસ્તા ગટરોના થતા રહેશે, જો પર્યાવરણ હશે. અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું એક લક્ષ્ય છે ગ્લોબલ, આ ગ્લોબલને ખાસ સંભાળી કરી અને કચ્છની જે 7 નદીઓ છે, ગ્લોબલ kutch, kutch મિત્ર સુખનું સરનામું અંતર્ગત આ 7 નદીઓ સર્વે કરી અને સાથે 7 નદીઓ જે 304 કિલોમીટર છે એમાં પાણી કેમ રોકાય, એમાં ચેકડેમો કેમ બને, એમાંથી ઝાડો કેમ નીકળે અને સારી રીતે મારા કચ્છના લોકો માટે પાણી રહે, ગાય આધારિત ખેતી થાય, ઝેરી બાવળો સફાઈ થાય, આવા અનેક કાર્યો જે થાય છે એનામાં ખાસ કરીને કે mundra તાલુકો જે એમનો મત વિસ્તાર છે એમાં ભૂખી નદી જે 32 કિલોમીટર છે એ 32 કિલોમીટર માટે કંડલા ટ્રસ્ટે કંડલા બંદરે 20 કરોડ રૂપિયા પ્રાથમિક ફાળવ્યા છે. એ આપણા ખાસ કરીને અનિરુદ્ધભાઈની જબરજસ્ત મહેનત, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની જબરજસ્ત એમના મહેનત, આ આમના મહેનત રંગ લાવી અને દિલ્હી જે આપણા ગુજરાતના ભાજપના અધ્યક્ષ હતા એવા સન્માનીય શ્રી CR Patil સાહેબ જેવો જળમંત્રી છે એ 13/12/2025ના ગાંધીધામ આવી અને પ્રથમ 32 કિલોમીટરની જે ભૂખી નદી mundra તાલુકામાં છે એની શુભ શરૂઆત કરશે. તો આવા સારા કાર્યો આપણા ધારાસભ્યશ્રી, આપણા સાંસદશ્રી દ્વારા થઈ રહ્યા છે, એમની પણ વિગતવાર ચર્ચા કરી અને આપણા કોડાયના અમુલભાઈ ડેડિયા આ જે આખું 3 દિવસનો મહોત્સવ છે એમ કે બહુ સુંદર રીતે પાર પાડ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય kutch, જય કોડાય કાશી.